ઘુમરા મારીને આવી ગયા પાછા ઘરમાં.
મમ્મા, ક્યાં દૂધ પડ્યું?
આહાના જાય હે બાજુવાળીને દૂધ દેવા.
ક્યાં દૂધ પડ્યું?
એમાં જ પડ્યું જો, એટલે ખાને એટલે ખાને. હા, દયા છે. પવન ખાઈ એવા ટાઢો ટાઢો, અટાણે પંખાની હવાય ગમતી નથી, એવો અસલ ઉપાડો પવન આવતો હતો ટાઢો બોજીવો. પણ હે ને સાટા સારું થયા ને પછી હું હે ને બેનને લઈને હેઠા ઉતરી ગયો. મજા આવતી હતી ને ઉપર?
ओ मम्मी, मुझे ऊपर रहना था, मुझे नीचे क्यों लेकर आ गई?
સાટા પડવાની શરૂઆત થઈ ગઈ છે એટલે અમારે મેઘરાજા પૂગી ગયા હે, પધામણા થઈ ગયા હે. ને હવે હે ને સાના મુના રોકડામાં ગરી જાય, રાંધી નાખીએ, કંઈક રાંધશું, કંઈક કરશું, પછી ખાશું. ચાલો, આજનો બ્લોગ આપણે કરીએ અહીંયા એન્ડ. મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બ્લોગ જોવાની મજા આવતી હોય તો આખી આખો જોજો, કે સ્કીપ કર્યા વગરનો. ને પાછા આપણે મળ્યું કાલે. વરસાદ આવે, વરસાદ વરસાદ વરસાદ. હાલો, બ્લોગ કરીએ એન્ડ. Bye bye.
આવ્યો આવ્યો, અમારા ઘરે વરસાદ આવી ગયો. ઢીંગણી દે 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 ઢીંગણી.
हमारे डायरेक्टर साहब दारू और मटके के साथ सीक्वेंस ही कुछ ऐसा है।
તો હેલો ગાઈસ, વાગી ગયા છે પોણા નવ. અમારા ટુપા બેન અહીંયા રમે છે ને આ બેન અહીંયા ગાંડા થયા છે, કેમ કે અમારા ઘરે આવ્યો છે વરસાદ.
સફેદ છે. આયા મોસમ ઠંડે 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 ફૂલ કા.
ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો હે.
મમ્મા જાઓ ના. ગોરી ગુલાબી है ગોરી સી લડકી ગુલાબ.
લાઈટ વહી ગઈ. જવું નથી કહેતી કે અમારે લાઈટ વહી જાય. લાઈટ ને વરસાદની એટલી દુશ્મની છે ને કે વાત જવા દ્યો.
જમ નાખી ભીજે.
આ ગોરી ગોરી લડકી વરસાદમાં નાવા ગઈ હતી, લાઈટ વહી ગઈ.
લસ મમ્મી.
જો અમે મોબાઈલમાં ચાર્જિંગ કેમ થાય, આમ થાય. એ ટીંગાડ્યું હોય જબલું, જબલામાં હે મોબાઈલ, મોબાઈલમાં થાય છે ચાર્જિંગ. ને બહાર વરસે છે વરસાદ. વરસાદના બે છાંટા પડ્યા નથી ને આમાં લાઈટ ગઈ ને દેખાય.
ગોરી સી લડકી ગુલાબ.
વીજ થાય છે જો.
અમારે ગમે ગમે તે વરસાદ.
હાલો મિત્રો, તો અટાણે થાય છે વીજના તડાકા ને ભડાકા ને અમે મૂકી દીધી છે અહીંયા ખીચડી, શાક ને રોટલા ને થઈ ગયા છે. ને અહીંયા કરી દીધી જો બધી ચાર્જિંગ. તો કાઢી લઉં હવે ને ચાલુ કરી દઈએ.
મમ્મી, લાઈટ ક્યાં?
ટણટણાન આવી ગઈ લાઈટ.
આઈ.
આ હે અમારે કામ ચલાવ લાઈટ. ફ્રીજ ઉપર રાખી દે એટલે આ ઘરમાં અંજવાળું પડે. જો તમને દેખાડું અમારા ઘરમાં કેવું અંજવાળું પડે છે.
ओ कोई पंखा तो चालू कर दो, बाद में वीडियो बनाना मेरी।
તો સાડા નવ વાગી ગયા ને તુબાના આહાના નાખતા બે હુઈ ગયું હે. આહાના તખા સાડા નવ વાગ્યા હે ને મારે બનાવવા હે બટેટા પૌવા. તો <laughs> બટેટા પૌવા કમ બટેટા વડા ભૂલાઈ ગયું. તો જો બટેટા વડા બનાવવા ને તો મેં બટેટા બાફી અને મીંડા મીંડા કરી નાખ્યા હે. ને આમાં હે ચણાનો લોટ ને અહીંયા મૂક્યું હે તેલ. ને તુબાને હમણાં હુવડાવી ને બિંદાસ કાવ્ય ચાલુ હે. અને આહાના હે ને મોબાઈલ જોવે હે. આખરે એને લેસન કરાવ્યું, બહાર ગઈ હતી રમવા, ત્યારે રમીને આવીને કે મમ્મી થોડીક વાર મોબાઈલ જોઈ લો. હું વાંધો નહીં જોઈ લે. અને જો મોબાઈલ જોવા ન દઉં તો આગળ હુઈ જાય, કેમ કે ટીવી ધીમી ન થતી, પાછો કોપીરાઇટ આવી જાય. ને જો મોબાઈલ જોવા ન દઉં તો આગળ હુઈ જાય. ને બપોરે જો એ નિહારે ભણવા જાય સાડા બારથી સાડા પાંચ નથી, બપોરીને હુવાનો ટાઈમ ન જડે. એટલે અટાણે સાંજે નિંદ્રાળી વહેલી થાય તો હું કહું ફટાફટ એને હે ને ઝપટ ઝપટ આ બટેટા કરી દઉં ને બટેટા વડા, તો એ ખાઈ લે ને પછી ભલે હુઈ જાય. તો એના માટે જો મેં તેલ મૂકી દીધું છે અને લપ વધી ગઈ છે. તો જો હવે આપણે બટેટા વડા કરવાના છે. તો તમે જોવો હું કેમ બટેટા વડા કરું હું. ને શું કહેવાય, વરસાદ જેવું હેતી ભજીયા ને એવું કંઈક ખાવાનું મન થાય ને એવા હાટું હે ને મેં કર્યા છે આજે બટેટા વડા. હું જો ચમચીથી મૂકું, હું ચમચીથી ન મુકાય, હાથેથી મુકાય, પણ મને હે ને લોટ વાળા હાથું ભરાઈ જાય ને પછી મજા ન આવે, એટલે એટલે પછી ચમચી લીધી છે. તેલ ચીક વધારે જ ગરમ થઈ ગયું છે. ચમચીથી કોણ બટેટા વડા કરે બોલો? લ્યો હું ચમચીથી બટેટા વડા કરું. તેલે થઈ ગયું બહુ બધું બળી જાય ક્યાંક મૂકવાની વાહે રહી તો મને અવારો ન જડે. ઉતામળ હોય ને તે મને કઈ જડે જ નહીં. જડી ગયો લે. ઢંઢાણ છે હવાડો. હમ બટાવડા કર્યા હતા ખણી, પણ ઠરીએ નહીં ઘડીકમાં. ઓલીને હે ને ભૂખે લાગી છે. તો હે ને હું બટેટા ખોલતી હતી ને કે મમ્મીને હે ને કાચું બટેટું બહુ ભાવે, તેને કાચા બટેટા ખાધા. પછી ભાઈનું કહું બેન હોઈ ગઈ ને તે ફટાફટ એને તરી દઉં તો એ ખાઈ લે. ભેગાથી નાખી દઉં બધા, તો ઝપટ ઝપટ થઈ જાય.
વીડિયો બંધ કરવો પણ બે હાથો રોકેલા હે, કેમ બંધ કરવો? હવે તમે જોવો, બીજું કામ બટેટા વાળા કરું હું ને, બીજું કંઈ થાય નહીં હવે.
ओ मम्मी मम्मी मुझे भी दे दे थोड़े बटाटे वड़े, मुझे भी खाना है थोड़े बटाटे वड़े। मेरी मम्मी और मेरी दीदी दोनों कंजूस है, दोनों माँ बेटी मिलके खा जाएगी, मुझे देगी नहीं बटाटे वड़े। ओ मेरे वीडियो क्या बना रही हो, मुझे आ रही नींद, मुझे सोने दो।